કમોસમી વરસાદથી થયેલા ખેતી પાકના નુકસાન સામે રાજ્ય સરકારે ખેડૂતો માટે 10,000 કરોડનું સહાય પેકેજની જાહેરાત કરી છે. ત્યારે સુરતના ઓલપાડમાં આજે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ ખેડૂતો સાથે મુલાકાત કરી. ખેડૂતો અને ભાજપ કાર્યકર્તાઓ અને નેતાઓએ સહાય પેકેજ જાહેર કરવા બદલ નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીનો આભાર માન્યો. તો સરકાર પણ હંમેશા ખેડૂતોની સાથે હોવાની હર્ષ સંઘવીએ ખાતરી આપી. હર્ષ સંઘવીએ કહ્યું કે સરકાર અને ખેડૂત મળી અને તમામ પડકારો દૂર કરશે. ઐતિહાસિક પેકેજમાં કોઈ પણ ગામ રહી ગયું હોય તો તેને પેકેજમાં સામેલ કરાશે. ખેડૂતોને તકલીફ ન પડે તે માટે મુખ્યમંત્રીએ અધિકારીઓને કડક સૂચના આપી છે. કોઈ પણ ખેડૂત સહાયથી વંચિત ન રહે તેનું ધ્યાન રાખીશું.
સાથે સાથે મુખ્યમંત્રીશ્રીએ કાલે જ હું વિડીયો કોન્ફરન્સના માધ્યમથી બેઠકમાં હાજર હતો, સૌ અધિકારીઓને કહ્યું છે કે કોઈ બી ખેડૂત રહી ગયું હોય તો એને કચેરીઓ સુધી ધક્કો ના ખાવો પડે અને આ રાહત પેકેજની લાભ મેળવવા માટે બી કોઈએ સરકારી કચેરી ના આવવું પડે. તે પ્રકારે જે રીતે ઐતિહાસિક સમયમાં તમે સર્વે કર્યું, જે રીતે ઐતિહાસિક સમયમાં ઐતિહાસિક પેકેજ આપ્યું, એ જ રીતે ઐતિહાસિક સમયની અંદર સૌ લોકોના ખાતામાં આ રાહત જમા કઈ રીતે થઈ શકે તેની સૌએ ચિંતા કરવી. બાકી મુખ્યમંત્રીશ્રીએ કહ્યું છે કે આ રીતનું કોઈ બી કમ્પ્લેન મારી પાસે આવી તો હું નહીં ચલાવી રહીશ. તે માટે વિભાગે આખી વ્યવસ્થા બી હમણાં ગોઠવી રહ્યા છે.
તો કોંગ્રેસે આ રાહત પેકેજને ખેડૂતોની મજાક સમાન ગણાવી સરકાર પર શાબ્દિક પ્રહાર કર્યા. પ્રદેશ કોંગ્રેસ અધ્યક્ષ અમિત ચાવડાએ આરોપ લગાવતા કહ્યું કે જાહેરાતો થાય તેમ સરકાર તરફથી ઐતિહાસિક પેકેજ જાહેર કર્યું છે, પણ ખેડૂતો આ પેકેજ નહીં પણ પડીકું ગણાવી રહ્યા છે. ખેડૂતોની વહારે આવવાને બદલે સરકાર વાયદા, વચનો અને ભાષણો આપે છે. આ સરકાર ખેડૂત વિરોધી છે. આ સરકાર વેપારી અને ઉદ્યોગપતિઓની છે. સરકારે ખેડૂતોનું સંપૂર્ણ દેવું માફ કરવું જોઈએ.
ખેડૂતના વીઘાએ 50,000ની જે આવક થવાની હતી એની સામે જે સંપૂર્ણ નુકસાન થયું, એટલે કે વીઘે 50,000 રૂપિયાનું નુકસાન થયું, અને એની સામે આ પેકેજમાં ફક્ત વીઘે 3500 રૂપિયા આપવાની વાત કરે. અને બીજી બાજુ માનનીય મુખ્યમંત્રી હોય કે કૃષિ મંત્રી હોય, જે ભૂતકાળમાં કૃષિ મંત્રી થાળી વગાડીને પેલા તીડ ભગાવતા હતા, એ જ રીતે થાળી વગાડીને ખૂબ ઐતિહાસિક પેકેજ આપ્યું હોય એવી વાતો કરે છે. પણ 3500 રૂપિયા આપવાથી ખેડૂત કેવી રીતે પાછો બેઠો થવાનો?